મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે તમારા શરીર પર રહેલા તલ તમારા ભાગ્ય વિશે ઘણું બધું કહે છે. એટલું જ નહીં, તે એ પણ જણાવે છે કે તમારું ભવિષ્ય સુખી રીતે વીતવાનું છે કે દુઃખી. સ્ત્રીઓના કિસ્સામાં ઘણી વખત તેમના શરીર પરના તલ તમારા ભાગ્ય વિશે ઘણું બધું કહે છે, પરંતુ શરીર પર રહેલા તલ જણાવે છે કે સ્ત્રી તેના જીવનમાં કેટલો સંઘર્ષ કરશે અથવા તે કેટલી ધનવાન બનશે. મિત્રો, આ બધી બાબતો જે અમે તમને જણાવી રહ્યા છીએ તે સમુદ્ર શાસ્ત્રમાંથી લેવામાં આવી છે. આ શાસ્ત્ર પ્રાચીન ઋષિ સમુદ્ર દ્વારા લખવામાં આવ્યું હતું, તેથી તેનું નામ સમુદ્ર શાસ્ત્ર છે. સમુદ્ર શાસ્ત્ર એ માનવ શરીર પર હાજર અંગોની રચના અને તલનું વિશ્લેષણ છે. આ વિશ્લેષણના આધારે આ શાસ્ત્ર કોઈપણ વ્યક્તિના વ્યક્તિત્વની સચોટ આગાહી કરવામાં સક્ષમ છે. સમુદ્ર શાસ્ત્રમાં સ્ત્રીઓ સાથે સંબંધિત આવી બધી બાબતોનો ઉલ્લેખ છે. એવું કરવામાં આવ્યું છે જેની સાથે વ્યક્તિની પ્રગતિ અને ખુશીનો સીધો સંબંધ છે. મિત્રો, સ્ત્રીઓના શરીરના વિવિધ ભાગો પર તલનો અર્થ પણ અલગ અલગ હોય છે, જે આ વિડીયોમાં સમજાવવામાં આવ્યો છે. આ વિડિયો જોઈને તમે જાણી શકશો કે કામુક સ્ત્રીના કયા ભાગ પર તલ જોવા મળે છે અને ભાગ્યશાળી સ્ત્રીઓની ઓળખ શું છે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલા વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો. મિત્રો, ઋષિ સમુદ્ર અનુસાર વ્યક્તિના શરીર પર રહેલા તલ શુભ અને અશુભ બંને હોઈ શકે છે. તલનું શુભ સ્થાન તેના પર નિર્ભર કરે છે અને અશુભ પરિણામો જાણવા મળે છે. મિત્રો, સ્ત્રીઓના સંદર્ભમાં સમુદ્ર શાસ્ત્રમાં લખ્યું છે કે કોઈ પણ સ્ત્રીની કમર પર તલ એ દર્શાવે છે કે તે ધનવાન છે. સમુદ્ર શાસ્ત્ર અનુસાર આવી સ્ત્રીઓને અપાર ધન, વૈભવ અને ઐશ્વર્ય મળે છે. આવી સ્ત્રીઓ એવું જીવન જીવે છે કે તેઓ ગમે તે ક્ષેત્રમાં જાય તેમાં ખ્યાતિ અને સફળતા મેળવે છે. મિત્રો, સમુદ્ર શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે કપાળ પર તલ હોવું આત્મવિશ્વાસ અને જીવનમાં સફળતા દર્શાવે છે. જે સ્ત્રીઓના કપાળ પર તલ હોય છે તેઓ પોતાના આત્મવિશ્વાસ અને જીવનમાં સફળતા પર ગર્વ અનુભવે છે.
તેઓ સફળતાનો માર્ગ જાતે બનાવી શકે છે, તેથી જ તેમને જીવનમાં ક્યારે હારનો સામનો કરવો પડતો નથી. કપાળ પર તલ ધરાવતી સ્ત્રીઓ પોતાનું સ્થાન પ્રાપ્ત કરે છે અને જીવનમાં અપાર સંપત્તિ અને સુખ સુવિધાઓનો આનંદ માણે છે. પણ મિત્રો, જો કપાળ પર તલ હોય તો તેમના માટે સફળતા મેળવવી મુશ્કેલ હોય છે. સામુદ્રિક શાસ્ત્ર અનુસાર બાજુ પર તલ હોવું સારું માનવામાં આવતું નથી. એવું માનવામાં આવે છે કે આવી સ્ત્રીઓ ફક્ત પોતાના વિશે જ વિચારે છે, એટલે કે આ સ્ત્રીઓમાં સ્વાર્થની ભાવના વધારે હોય છે. આ કારણે પરિવારના સભ્યો ઘણીવાર તેમને ગેરસમજ કરે છે અને તેમને અપમાનનો સામનો કરવો પડે છે. મિત્રો, સ્ત્રીઓનો જમણો ભાગ તેમના માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે સ્ત્રીઓનો જમણો ભાગ સુખ અને સમૃદ્ધિનું સૂચક છે. એવું કહેવાય છે કે આવા તલ સ્ત્રીઓ માટે શુભ હોય છે. સ્ત્રીઓને જીવનમાં ક્યારે કોઈ વસ્તુની કમી હોતી નથી. એવું માનવામાં આવે છે કે જે સ્ત્રીઓના જમણા હાથ પર તલ હોય છે તેઓ દરેક વસ્તુની ઝંખના કરતી નથી અને જે કંઈ હોય તેનાથી ખુશીથી જીવે છે. જે સ્ત્રીઓના ડાબા હાથ પર તલ હોય છે તેઓ તેમના પરિવાર સાથે ખૂબ જ જોડાયેલી હોય છે. તેઓ તેમના પરિવારને ખૂબ પ્રેમ કરે છે અને દરેકનું ધ્યાન રાખે છે. સામુદ્રિક શાસ્ત્ર અનુસાર તેઓ પરિવાર માટે તેમના દુઃખ ભૂલી જાય છે અને તેમના પરિવારના સભ્યો તેમના ખૂબ જ પ્રિય હોય છે. મિત્રો, ધન, વૈભવ અને સમૃદ્ધિની સાથે ધીરજ પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. સામુદ્રિક શાસ્ત્ર અનુસાર સ્ત્રીના ગળા પર તલ ધીરજ અને બુદ્ધિનું પ્રતીક છે. આવી સ્ત્રીઓ ખૂબ જ બુદ્ધિશાળી હોય છે અને પોતાના સપના પૂરા કરવામાં ખૂબ જ સફળ હોય છે. જ્યોતિષ આચાર્યોના મતે ગરદન પર તલ ધરાવતી સ્ત્રીઓ ફક્ત પોતાના માટે જ નહીં પરંતુ પોતાના પરિવાર માટે પણ સખત મહેનત કરે છે. તેઓ ખૂબ જ ભાગ્યશાળી હોય છે અને જે ઘરમાં તેઓ લગ્ન કરે છે ત્યાં ક્યારેય પૈસાની કમી હોતી નથી. મિત્રો, જો કોઈ સ્ત્રીની આંખ પર તલ હોય તો તે સ્વભાવે ખૂબ જ શાંત અને બુદ્ધિશાળી હોય છે. તેમની આસપાસના લોકો આ સ્ત્રીઓ પર ખૂબ ગર્વ અનુભવે છે. તેઓ આમાં માને છે અને તેમને ક્યારેય પૈસાની કમી હોતી નથી. તેઓ હંમેશા સમૃદ્ધ પરિવારોમાં લગ્ન પણ કરે છે.
જે સ્ત્રીઓની આંખો પર લાલ હોય છે તેમને દરેક કામમાં સફળતા મળે છે, પછી ભલે તે નોકરી હોય કે વ્યવસાય. એટલા માટે તેમને સૌથી ભાગ્યશાળી માનવામાં આવે છે. મિત્રો, સમુદ્ર શાસ્ત્ર અનુસાર સ્ત્રીના ખભા પર તલ ધનનો સંકેત આપે છે. જે સ્ત્રીઓના ખભા પર તલ હોય છે તેમને જીવનમાં તમામ પ્રકારની સુખ સુવિધાઓ મળે છે. આવી સ્ત્રીઓ મીઠી ભાષી અને સંયમિત પણ હોય છે. આવી સ્ત્રીઓ એવા જીવનસાથીને પસંદ કરે છે જે ખાસ દેખાય અને બુદ્ધિશાળી પણ હોય. પરંતુ મિત્રો, જો કોઈ સ્ત્રીના ખભા નીચે તલ હોય તો સામુદ્રિક શાસ્ત્ર અનુસાર તેને શુભ માનવામાં આવતું નથી. આવી સ્ત્રીઓને જીવનમાં ઘણો સંઘર્ષ કરવો પડે છે. નાની સફળતા મેળવવા માટે પણ તેમને ઘણો સંઘર્ષ કરવો પડે છે. જો પીઠ પર તલ હોય તો સ્ત્રી થોડી આળસુ હોઈ શકે છે. આવી સ્ત્રીઓ કામમાં વધારે ધ્યાન રાખતી નથી. તેઓ ઢીલાશ કરનારી અને આરામ પસંદ કરતી હોય છે. સામુદ્રિક શાસ્ત્ર અનુસાર જે સ્ત્રીઓના હોઠ નીચે તલ હોય છે તેઓ ખૂબ મહેનતુ હોય છે અને તેમને તેમની મહેનતનું સારું પરિણામ મળે છે. તેઓ હંમેશા તેમના પ્રયત્નોમાં સફળ થાય છે. બીજી તરફ જે સ્ત્રીઓના ઉપરના હોઠ નીચે તલ હોય છે તેઓ ખૂબ મહેનતુ હોય છે અને તેમને તેમની મહેનતનું સારું પરિણામ મળે છે. જો કોઈ સ્ત્રીના હોઠ પર તલ હોય તો તે પુરુષોમાં આકર્ષણનું કેન્દ્ર તો બને જ છે, પરંતુ તેને ક્યારે પૈસાની અછતનો સામનો કરવો પડતો નથી. ઉપરાંત આવી સ્ત્રીઓ ફક્ત ઉદાર વ્યક્તિ સાથે લગ્ન કરે છે. પરંતુ હોઠ પર તલ હોવો પણ ચિંતાનો વિષય છે. જો કોઈ સ્ત્રીના હોઠ પર તલ હોય તો તે પુરુષોમાં આકર્ષણનું કેન્દ્ર બની જાય છે. જો કોઈ સ્ત્રીના હોઠ પર તલ હોય તો તેણે પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે સાવધ રહેવાની જરૂર છે. સામુદ્રિક શાસ્ત્ર અનુસાર આવી સ્ત્રીઓને સ્થૂળતા અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો કે હોઠ પર તલ હોવું તેના કામુક સ્વભાવને પણ દર્શાવે છે. આવું જ સામુદ્રિક શાસ્ત્ર છે. એવું કહેવાય છે કે સ્ત્રીની રામરામ પર તલ હોવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આવી સ્ત્રીઓને જીવનમાં ક્યારે કોઈ વસ્તુની કમી હોતી નથી અને તેઓ આરામથી પોતાનું જીવન જીવે છે. સૌથી ખાસ વાત એ છે કે આવી સ્ત્રીઓને જીવનમાં ખૂબ ખુશી મળે છે.
તેને ક્યારેય સંઘર્ષ કરવો પડતો નથી. જો કોઈ સ્ત્રીના જમણા ગાલ પર તલ હોય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવા લોકો પર હંમેશા દેવી લક્ષ્મીના આશીર્વાદ હોય છે. દેવી લક્ષ્મીના આશીર્વાદ આ કારણે તેમને તેમના જીવનમાં ક્યારે પૈસાની કમીનો સામનો કરવો પડતો નથી. બીજી બાજુ જો કોઈ વ્યક્તિના ડાબા ગાલ પર તલ હોય તો સામુદ્રિક શાસ્ત્ર અનુસાર તે તેમના જીવનમાં નાણાકીય સમસ્યાઓનો સંકેત છે. ઘણા લોકોના પગ પર પણ તલ હોય છે. આ તલનો અર્થ એ છે કે આવા લોકો એક જગ્યાએ રહી શકતા નથી. આવા લોકો ભટકતા હોય છે અને લાંબા સમય સુધી એક જગ્યાએ રહેતા નથી અને ખરાબ સ્વભાવના હોય છે. મિત્રો, મને આશા છે કે તમે સમજી શકશો કે શરીરના કયા ભાગ પર સ્ત્રી પર તલ દેખાય છે. તમને ખબર પડી ગઈ હશે કે હોવાનો અર્થ શું છે. જો તમે આ બાબતો સમજી ગયા છો તો વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. મિત્રો, ખાસ નોંધ, મિત્રો, ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખો. વિડિયોના અંત સુધી સાથે રહેવા બદલ આભાર. તમારો દિવસ શુભ રહે.